સનરાઇઝર્સ હૈદરાબાદે ઇન્ડિયન પ્રીમિયર લીગ 2024માં તેની પ્રથમ જીત હાંસલ કરી છે. ટીમે ગતરોજ બુધવારે વર્તમાન સિઝનની આઠમી મેચમાં મુંબઈ ઇન્ડિયન્સને 31 રનથી હરાવ્યું હતું. હૈદરાબાદે આઈપીએલ ઇતિહાસનો સૌથી મોટો સ્કોર બનાવ્યો હતો. અગાઉનો રેકોર્ડ આરસીબીના નામે હતો. બેંગલુરુએ 2013ની સિઝનમાં પુણે વોરિયર્સ સામે 263 રન બનાવ્યા હતા. રાજીવ ગાંધી ઇન્ટરનેશનલ સ્ટેડિયમમાં ગતરોજ બુધવારે મુંબઈએ ટોસ જીતીને બોલિંગ કરવાનું પસંદ કર્યું હતું. પ્રથમ બેટિંગ કરતા હૈદરાબાદે 20 ઓવરમાં 3 વિકેટે 277 રન બનાવ્યા હતા, કે જેના જવાબમાં મુંબઈ ઇન્ડિયન્સની ટીમ 20 ઓવરમાં 5 વિકેટ 246 રન જ બનાવી શકી હતી. તો હૈદરાબાદ તરફથી પેટ કમિન્સ અને જયદેવ ઉનડકટે બે બે વિકેટ લીધી, જ્યારે હૈદરાબાદ તરફથી અભિષેક શર્માએ 23 બોલમાં 63 રન, ટ્રેવિસ હેડે 24 બોલમાં 62 રન અને હેનરિક ક્લાસને 34 બોલમાં 80 રન બનાવ્યા હતા. એડન માર્કરમે 28 બોલમાં 42 રનનું યોગદાન આપ્યું હતું. તો મુંબઈ તરફથી હાર્દિક પંડ્યા અને ગેરાલ્ડ કોત્ઝીને એક એક વિકેટ મળી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.